આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં હવે gopal italia ઠેર ઠેર ભરૂચમાં જોવા મળી રહ્યા છે અને આજે ચૈતર વસાવાની જે સ્વાભિમાન યાત્રા છે તે સંપૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે gopal italia પણ પ્રચાર પ્રસાર કરતા નજરે પડી રહ્યા છે. આ દરમિયાન ફરી એકવાર gopal Italia Mansukh Vasava પર પ્રહાર કર્યા છે. થોડાક દિવસ અગાઉની વાત કરવામાં આવે તો gopal italia Mansukh Vasava પાસેથી છેલ્લા 6 ટર્મમાં કરેલા 10 કામો છે તે ગણાવે તે પ્રકારની ચેલેન્જ આપી હતી. ત્યારબાદ તેમનો વધુ એક જે વિડીયો છે તે સામે આવ્યો છે, જેમાં તેઓ પ્રહાર કરી રહ્યા છે અને હિસાબ માંગી રહ્યા છે. શું કહી રહ્યા છે gopal italia, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણમાં આ દિવસોમાં સૌથી વધારે જો કોઈ ચર્ચામાં સીટ હોય તે bharuch સીટ છે, કેમ કે જ્યારથી રાજકારણના સોગઠાઓ ગોઠવાઈ રહ્યા છે, મહેશ વસાવાના કેસરિયા જે રીતે થયા છે, chotu વસાવાની નારાજગી સામે આવી રહી છે, નિવેદનો સામે આવી રહ્યા છે, chaitar vasava એક તરફ ભારતીય જનતા પાર્ટીને ઘેરી રહ્યા છે, તો તમામ ઘટનાક્રમ સતત આપને અમે દર્શાવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો હવે ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રા છે તે 1600 કિલોમીટર ભરૂચના જુદા જુદા વિસ્તારોમાં ફરી હતી, ગામડાઓમાં ચૈતર વસાવાએ મુલાકાત કરી હતી ને ત્યારબાદ આજે સ્વાભિમાન યાત્રાનો અંતિમ દિવસ હતો ને આ દિવસ દરમિયાન gopal italia પણ સમર્થન આપવા માટે ચૈતર વસાવાને પહોંચ્યા હતા અને તેઓએ ફરી એકવાર લોકોને સંબોધતા દરમિયાન જે હાલના વર્તમાન ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે mansukh vasava, તેમના પર પ્રહાર કર્યા છે. પહેલાં તો gopal italia શું વાત કરી રહ્યા છે તે સાંભળી લો.
તો દેશમાં ભાજપ એવું ઈચ્છે છે કે કોઈ વિપક્ષ હોવો જ ના જોઈએ, એક જ પક્ષ ભાજપ હોવો જોઈએ એવી એમની કોશિશ છે. ત્યારે જનતા તરીકે આપણા સૌની જવાબદારી છે કે વિપક્ષને પણ મજબૂત કરીએ અને આપણે આપણો અવાજ ઉઠાવવા વાળા માણસને આગળ વધારીએ. ચૈતરભાઈ વસાવા વિશે વાત કરતા મને ખુશી થાય છે કે એક નીડર અને એક લડાયક, એક ક્રાંતિકારી યુવાન આપણને મળ્યા છે. આ વખતે 6 ટર્મથી મનસુખભાઈ વસાવા સાંસદ સભ્ય બનીને ફરે છે. ટીવીમાં જ્યારે જ્યારે ઇન્ટરવ્યુ થાય ચૈતરભાઈને અમને બધાને પૂછે કે ભાઈ શું મનસુખભાઈ વિશે કહેવું છે, તો અમે જવાબ આપીએ અમારે કશું જ કહેવું નથી એમના વિશે. 6 ટર્મથી એ ચૂંટાયેલા છે. આ 6 ટર્મ એટલે કે 30 વર્ષની અંદર 6 કોઈ મોટા કામ મનસુખભાઈએ કર્યા હોય તો 6 કામનું લિસ્ટ આપી દે એટલે વાત ત્યાં પૂરી થઈ જાય. એમની પાસે 6 કામનું લિસ્ટ નથી કે આ bharuch લોકસભામાં કેટલી સરકારી હોસ્પિટલો બનાવી, કેટલા સરકારી યુનિવર્સિટી કે કોલેજો બનાવી, કેવી રીતે ખેડૂતોને મદદ કરી, કોઈ લિસ્ટ નથી કામનું. જ્યારે ચૈતરભાઈ વસાવા માત્ર એક જ વર્ષથી ધારાસભ્ય બન્યા છે, પણ એમણે કરેલા કામોનું લિસ્ટ કહેવા બેસીએ તો સાંજ પડી જાય. એટલા બધા કામો કર્યા છે. ભરૂચની અંદર ભાજપ સર્જિત પૂર આવ્યું ત્યારે સૌથી પહેલા જો કોઈ આગેવાને જનતાના મદદમાં આગળ આવી અને જમીન ઉપર ત્યાં હાજર રહ્યા હોય તો એ ભાઈ ચૈતરભાઈ વસાવા હતા.
નકલી કચેરીઓ ખુલી આખા ગુજરાતની અંદર. આપણી ગ્રામ પંચાયતમાં, અસલી ગ્રામ પંચાયતમાં ગ્રાન્ટ ના મળે, પણ નકલી કચેરીઓની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવતી હતી. ચૈતરભાઈને માહિતી મળી, એમણે તપાસ કરી અને આખા ગુજરાતમાં કરોડો રૂપિયાનો જે નકલી કચેરીમાં ભ્રષ્ટાચાર થતો હતો એ ખોલવાનું કામ આદરણીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ કર્યું. શિક્ષણની અંદર ભરતી થતી નથી શિક્ષકોની. હજારો છોકરાઓ ટેટ ટાટ પાસ કરીને બેઠા છે, ભરતી થતી નથી. ભાજપમાં ભરતી મેળો ચાલુ છે પણ શિક્ષકની ભરતી થતી નથી, તો એ ભરતી કરાવવા માટે અવાજ ઉઠાવ્યો ચૈતરભાઈ વસાવાએ. દોસ્તો, આ પંથકમાં બુલેટ ટ્રેન નીકળી, પેલો હાઈવે નીકળ્યો, બીજા હાઈવે નીકળ્યા, ખેડૂતો જમીન વગરના થઈ ગયા. આખા પંથકની અંદર જ્યાં જ્યાં ખેડૂતોને સમસ્યા થઈ ત્યાં ખેડૂતોની સાથે ઉભા રહેવા વાળો જો કોઈ મજબૂત માણસ હોય તો ચૈતરભાઈ વસાવા છે. દોસ્તો.
આમ આદમી પાર્ટીના national joint general secretary Gopal Italia દ્વારા જે વાત કરવામાં આવી છે કે ભારતીય જનતા પાર્ટી છે તે દેશમાં વિપક્ષ રહેવા દેવા માંગતી નથી, એટલા માટે લોકોને વિપક્ષ બચાવવા માટે કામ કરવું પડશે તે પ્રકારની વાત તેમણે કરી છે. સાથે જ જેવી રીતે ભરૂચમાં થોડાક સમય અગાઉ પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું, ઘણા બધા લોકોના જંગલો તેમજ વેપારીઓના માલ સામાનને જે નુકસાન થયું હતું તેને લઈને પણ તેમણે વાત કરી હતી. તેમણે હાલ વર્તમાન સાંસદ મનસુખ વસાવાને ફરી એકવાર પડકાર ફેંકતા કહ્યું હતું કે મનસુખ વસાવાએ પોતાના કાર્યકાળ દરમિયાન છેલ્લા 6 ટર્મથી તેઓ સાંસદ છે આ વિસ્તારના, પરંતુ તેમણે કોઈ 6 કામ કર્યા હોય તો તેઓ જણાવે, તે લિસ્ટ મારી સામે લાવે તે પ્રકારની વાત કહી હતી. અને સાથે જ અલગ અલગ મુદ્દાઓને લઈને હાલ તાજેતરમાં જે ભારતીય જનતા પાર્ટીનો જે ભરતી મેળો ચાલી રહ્યો છે ને તેને લઈને તેમણે કહ્યું કે ભાજપ સરકારને શિક્ષકોની ભરતી કરવાની જરૂરિયાત છે, પરંતુ ત્યાં તો કંઈક બીજું જ ચાલી રહ્યું છે, ત્યાં કાર્યકર્તાઓને નેતાઓને ભરતી કરવાનો મેળો ચાલી રહ્યો છે. આ રીતે ગોપાલ ઇટાલિયાએ અલગ અલગ મુદ્દાઓ પર પ્રહાર કર્યા હતા, જેને લઈને ફરી એકવાર રાજનીતિ છે ગુજરાતની ગરમાઈ છે. હવે આક્ષેપ પ્રતિ આક્ષેપ, પ્રહાર વળતા પ્રહાર તો રાજકારણમાં થઈ રહ્યા છે, પરંતુ આ વખતે જનતાના વિચાર, જનતાનો મૂળ શું છે, કયા રાજકીય નેતાને તેઓ પોતાના જનાદેશ આપવા જઈ રહી છે અને આગામી સમયમાં લોકસભાની ચૂંટણી લઈને કે કઈ પાર્ટી તરફનો માહોલ છે તે બનવા જઈ રહ્યો છે, તે તમામ બાબતો આપને દર્શાવતા રહીશું. એટલા માટે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.